Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ટમેટાની ચટણી. જો તમે આવી રીતે ટમેટાની ચટણી એકવાર બનાવીને ખાશો ને તો તમારે સાંજના સમયે અથવા તો ડિનરના સમયે શાકની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી આ ટમેટાની ચટણી બનીને તૈયાર થાય છે. અત્યારે તો સિઝન શિયાળાની છે. જો શિયાળાની જ્યારે સિઝન હોય ને ત્યારે ટમેટા એકદમ સસ્તા હોય છે અને બહુ સરસ ટમેટા મળે છે. અને તો તમે જો આ રીતે ટમેટાની ચટણી બનાવીને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે જો ફ્રીજમાં રાખશો ને તો તમારી ચટણી એક મહિના સુધી સારી જ રહેશે. તો ફ્રેન્ડ, વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક કરજો અને બાજુમાં રહેલી ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવા નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો ટમેટાની ચટણી બનાવવા માટે અત્યારે મેં ચાર નંગ ટમેટા લીધા છે. જો મેજરમેન્ટમાં જોઈએ તો મેં બસો ગ્રામ જેટલા ટમેટા લીધા છે. અને ટમેટા આપણે કેવી રીતના લેવાના કે જો કડક અને એકદમ લાલ ટમેટા હોય ને એ રીતે જ ટમેટા લેવાના, તેનાથી છે ને કલર સારો આવે. એકદમ લાલ ટમેટા હોય ને તો તેનાથી કલર એકદમ લાલ સટક ચટણી આપણી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ટમેટાને બોઇલ કરવાના છે. આપણે ગેસ ઓન કરીએ અને તેમાં ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. અંદાજમાં જોઈએ તો આપણે ટમેટા બુડે ને ત્યાં સુધીનું પાણી આપણે લેવાનું. પાણીને આપણે ગરમ થવા દઈશું. તો જો અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને પાણીની અંદર ટમેટા એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને દસથી બાર મિનિટ સુધી તેને બોઇલ કરી લઈશું. મતલબ ટમેટું ફાટે ને ત્યાં સુધી આપણે તેને બોઇલ કરવા દઈશું. તો જ્યાં સુધી આપણે ટમેટા બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે અહીંયા મેં આ રીતનું ચોપર મશીન લીધું છે. ચોપર મશીનની અંદર મેં લીધા છે બે મોટા મરચાં, રકા મરચાં, મીડિયમ તીખા આવે છે અને વધારે થોડી સ્પાઇસી બનાવવા માટે એક મરચી લીધી છે, થોડાક લસણના ટુકડા છે અને એક આદુનો ટુકડો છે. અને આ રીતના થોડાક લસણના નાના નાના ટુકડા કરી નાખવાના. આપણે ચોપરમાં એકદમ પ્રોપર મેશ નથી કરવાના. તો આપણે તો હવે આપણે મરચાં, આદુ અને લસણને આ રીતના ટુકડા કરી નાખશું અને ચોપર મશીનમાં ક્રશ કરી નાખશું. તમારા ઘરમાં જેટલું તીખું મોળું ખવાતું હોય ને એ પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. ત્યારબાદ થોડું લસણ એડ કરી દઈશું. આદુના ટુકડાને આપણે સાલ ઉતારી અને ત્યારબાદ તેને ટુકડા કરીને એડ કરીશું.
તમારે જો આ રીતની સાલ ન ઉતારવી હોય તો તમે જે આપણે આદુ ખમણવાની આવે છે ને ખમણી, તેનાથી પણ તમે ખમણી શકો છો. અને આપણે નાના નાના ટુકડા કરીશું એટલે ઝડપથી સરસ ક્રશ થઈ જાય. આ રીતે આપણે ક્રશ કરી નાખશું. તો પાંચ સાત મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જુઓ, અહીંયા આપણા ટમેટા છે ને આ રીતના ફાટી ગયા, તો સાલ એકદમ ઇઝીલી રીતે ઉતરી જશે. હવે આપણે ટમેટાને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે બહાર કાઢી લઈશું. તો કોઈ પણ આ રીતનો આપણે ઝારો લઈ લેવાનો. ગરમ પાણીમાંથી આપણે ટમેટા બહાર કાઢ્યા બાદ આપણે તેને પાંચ સાત મિનિટ સુધી તેને ઠંડા થવા માટે રાખી દેવાના. પાંચ સાત મિનિટ બાદ આપણે જોઈ લઈશું, આ રીતના આપણે ઠંડા એકદમ થઈ ગયા છે ટમેટા. આપણે આ રીતની સાલ ઉતારી લઈશું. જો એકદમ ઈજી સાલ ઉતરી જાય છે ને. આપણે આવી જ રીતે બધા ટમેટાની સાલ ઉતારી નાખીશું. તો આ ટમેટાને છે ને અત્યારે તો હું મિક્સર જારમાં ક્રશ કરવાની છું. તમે ભાજીના મેસર મશીનથી પણ તેને મેશ કરી શકો છો. જ્યારે આપણે ટમેટાને છે ને ક્રશ કરવાનો હોય ને ત્યારે આ રીતનો આપણે ડીટિયાનો ભાગ કાઢી લેવાનો. આ રીતે સારે ટમેટાને આપણે પ્રોસેસ કરી લઈશું. જો હવે આપણે ટમેટાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે, તો આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો હવે આ ટમેટાને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણે ટમેટાનો પલ્પ આ રીતે કાઢી નાખ્યો છે. જો જેમ વધારે દળવાળા હશે ને એટલો વધારે સરસ ટમેટાનો એકદમ ઘાટો પલ્પ નીકળશે. હવે આ પલ્પને અત્યારે આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે ગેસ ઓન કરી દઈશું અને ગેસ ઉપર પેન મૂકી દઈશું. ત્યારબાદ તેલ એડ કરી દઈશું. ટમેટાની ચટણીમાં છે ને આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે નાખવાનું. ટમેટાની ચટણીમાં આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. ને માપમાં જોવું તો મેં અહીંયા નાના ચાર ચમચા તેલ લીધું છે. તેલને આપણે થોડીક વાર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને જે આદુ મરચાંને આપણે પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. ચમચા વડે તેને આપણે હલાવી લઈશું. ત્યારબાદ જે આપણે લસણના ટુકડા કર્યા હતા એ એડ કરી દઈશું.
આપણે જ્યારે લસણ અને આદુ મરચાંની પેસ્ટ કકડી જાય ને ત્યારબાદ આપણે લાલ મરચું એડ કરી દેવાનું. તમે જે મરચું ખાતા હોય તે તમે લઈ શકો છો. અત્યારે તો મેં રેગ્યુલર મરચું લીધું છે, આની જગ્યાએ તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો છો. મરચું મેં બે ચમચી અત્યારે એડ કર્યું છે. આ રીતે ગરમ તેલમાં આપણે મરચું એડ કરીને તેનાથી મરચાંનો કલર સરસ આવે અને મરચાંની કસાશ છે ને તે દૂર થઈ જાય. હવે આપણે તેની અંદર એક ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચટણીનો પલ કાઢ્યો હતો તે એડ કરી દઈશું. હવે આ ચટણીને આપણે તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે તે કૂક થવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો ચટણીમાંથી અહીંયા તેલ થોડું થોડું આ રીતનું છૂટું પડવા માંડ્યું છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ અત્યારે મેં એક મોટી ચમચી લીધો છે અને નાની ચમચીમાં જોઈએ તો બે ચમચી ગોળ છે અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડથી છે ને ટેસ્ટ આનો સરસ આવે છે અને ખાંડ અને ગોળનું કોમ્બિનેશન સારું હોય છે, એટલે તેનાથી એકદમ ચટણી વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે ગોળને ઓગાળી લઈશું. તો અહીંયા ચટણી આપણી કૂક થઈ ગઈ છે. હવે આપણે છેલ્લે જ આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું, કે આપણે છેલ્લે આપણે ધાણા જીરું પાવડર એડ કરીને તો તેનાથી ધાણા જીરુંની સુગંધ સારી આવે અને એકદમ ટેસ્ટી લાગે આપણને ચટણી. આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું જે તમે ખાતા હોય તે લઈ શકો છો. તો અંદાજે મેં આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. બની છે ને સરસ મજાની ચટણી, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. આ ચટણીને તમે રોટલી, રોટલા, ભાખરી, પરાઠા કોઈ પણની સાથે તમે ખાઈ શકો છો. તો જુઓ ચટણી એકદમ ઘટ થઈ ગઈ છે અને તેલ પણ એકદમ સરસ ઉપર જોઈ શકો છો તરી વળવા મળી છે, મતલબ ચટણીમાંથી તેલ પ્રોપર રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે ખાસ ધ્યાન એ રાખવાનું કે ચટણી થોડી ઠંડી થાય ને ત્યારબાદ આપણે તેની અંદર લીંબુ એડ કરવાનું. હવે આપણે ચટણીને પાંચ મિનિટ સુધી ઠંડી થવા દઈશું, ત્યારબાદ જ આપણે તેની અંદર લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા ટમેટાની ચટણી આપણી ઠંડી થઈ ગઈ છે, તો આપણે એક લીંબુ લઈ લઈશું અને આપણે રસ એડ કરી દઈશું. અહીંયા આપણી ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર.
તો ફ્રેન્ડ, ઉમ્મીદ કરું છું તમને મારી રેસીપીઓના વિડીયો ગમતા હશે. વિડીયો પસંદ આવતા હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબની સાથે સાથે કરી દેજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી નવી રેસીપીઓ સાથે, નવી જાણકારી અને નવી નવી માહિતીઓ સાથે. ત્યાં સુધી આવજો. Thank you. જય દ્વારકાધીશ એન્ડ જય સિયારામ.